Hello family, કેમ છો બધા? મજામાં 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 દેશો બધાને જય માતાજી. તો આજ હવાર હવારમાં નાહ્યા વગર જો બ્લોગ ચાલુ કરી દીધો છે, થોડોક વહેલા ચાલુ કરી દીધો છે. તો અત્યારે તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. તીખારી છે, સા, ઘી ચોપડેલી ભાખરી, પાપડ, અને જો આ બધું અત્યારમાં કાઢ્યું છે ખાવાનું.
તો હાલો બધા નાસ્તો કરવા.
અને આજ તો આપણે ભાવનગરમાં એવી જગ્યાએ જવાનું છે કે મેં નથી જોઈ, બોલો, એવી જગ્યાએ જોયું જવાનું છે. હવે આનો ભાઈ આવે છે, એને જોયું છે કા? તો હાળો.
મારા ભાઈ તમારું થાય તો પછી.
હા, તો મારો હાળો આવે છે, એને જોયેલું છે. બસ રેડી. એ એકચ્યુઅલીમાં થોડુંક સારું ન લાગે એટલા માટે.
સારું લેવાનું લાગે, સારું જ લાગે ને.
ઓકે, તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હમણાં જો નાસ્તો પાણી કરીને નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે નીકળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો, જયેશની ગાડી સાફ કરવામાં આવી. જાવું નથી?
હાલો, તો જો આપણે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને તે કલાક કરી.
હાલો. અને આપણે
આમ જો અહીંયા આ બધું આ ઝાડ ઉપર ધૂળ ખરે છે ને એટલે લૂછવું પડે આ સીટ બગડે ધૂળ વાળી.
હા, અને આપને લઈને જાય છે ઓમ કા?
હા હો, મેં જો હું કહેતો હતો ને મેં જોયેલું નથી. અમારો હાળો છે ને આને જોયેલું છે.
ભાવનગરના એવા લોકેશન ઉપર જવાનું છે આપણે. લગ્નના પ્રીવેડિંગ ને એવું બધું કરવા જાય છે. બ્લોગમાં આગળ બન્યા રહીજો તમે બધા, તમને એ બધા બતાવશો અમે આગળ
હા,
વખાણ બધા બહુ કરે છે પણ મેં જોયું નથી ક્યાં
જઈને જોજો.
મેં નથી જોયું,
આવ્યું.
નહીં, હું એક જ વાર ગયો છું, પણ ગોતી લઈશું.
હું પેલી વાર જાઉં છું.
હાલો ને, ગોતી લઈશું.
અહીંયા થોડીક મિસ્ટેક છે, ગોતવું પડે એવું છે, પણ એ તો અમે ધીમે ધીમે ગોતી લો, એનો કઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
હા
તો ફેમિલી, આપણે અમૃત સરોવર આવ્યા છીએ. જો તમે નજારો જો એક ફેરે, આમ કેવો મસ્ત છે જો.
આવો નજારો આપણા ભાવનગરમાં છે હો ભાઈ.
હા,
હા, ભાવનગરમાં છો આપણે.
હા.
એરપોર્ટ થી થોડુંક આગળ કહેવાય ને, એરપોર્ટ થી થોડુંક તમે આગળ આવો ને એટલે અહીંયા નજારો આવે તમને.
હા.
જો મસ્ત નજારો છે ફરતે ફરતે.
એ ભૂંગળા પણ જો કેવા મોટા મોટા બગલા,
જો નકરા બગલા બગલા છે. જો અહીંયા
કેવા મસ્ત,
આઈન પર વધારે છે. આખું તળાવ ભર્યો બગલાથી.
અહીંયા જે શિયાળામાં છે ને આ બધા બહારથી પક્ષી આવે. આ બધા પક્ષી છે ને એ બધા બહારથી આવે, અહીંના નો હોય કે
કેવા મસ્ત છે પણ જો.
અહીંયા તો કવડો મોટો બગલો છે. જો
અલ્બાટ્રોસ કહેવાય એને.
ઓલો જો ઉડીને આવ્યો.
તો ફેમિલી જો આપણા મીઠાના આગળ છે બધા. અને અહીંયા ટ્રેન હાલતી છે. મને પહેલી વાર ખબર કે આ ટ્રેનના પાટા છે. જો એટલે ઓલો કોલસો લઈને આવતો ને એ બધા કદાચ માલગાડી હાલતી હોય કોલસાની. અને બગલા કેવા છે, લાલ કલરના બગલા.
આ શું કરે છે અહીંયા? એ તો આ ઈ કરવા આવી એલી?
હું શું કેવાય, આ છે ને અમે રમતા ને તારે કોથમરી કરતા, શાકમાં નાખવાની.
બાવળિયા નથી જોયા ભાઈ એમ ને?
હા, એ બહુ જો નાનપણમાં કોથમરી કરતા એમ શાકમાં નાખ.
તો ફેમિલી જો ને બાવળિયા કહેવાય, તમે તો કોઈ જોયા નહીં હોય.
લે વાહ, મેં તો આ પહેલી વાર જ જોયા બાવળિયો જિંદગીમાં.
આમ જો લાલ કલરના બગલા. કદાચ આમાં તો તમને નહીં બતાય, આમાં તો વ્હાઈટ વ્હાઈટ જ લાગે, બાકી આમ તો કેટલા લાલ લાલ કલરના બગલા છે.
ભાઈ બધી બાજુ એવું છે, બધે બગલા છે. જો
આની પર તો બહુ ઝાઝા છે.
ટ્રેન નો પાટો ને પાછો ઓલી પાટો
લોકેશન એક નંબર છે. તો ફેમિલી જો આપણી લોકેશન પર ભોગી તો ગયા છીએ. છે સારું, એમાં ના નહીં જો, પણ થોડોક પોપટ થઈ ગયા.
થોડોક પોપટ થઈ ગયો.
કા શું થયું કે પાણી નથી.
પાણી નથી,
પાણી હોય ને તો અહીંયા એક નંબર મજા આવે એવું છે.
બે સાઈડ પાણી હોય અહીંયા.
જો
ભરતી નથી ઓલા,
ઓઇલ પાસે પાછું આગું આગું અહીં પણ નથી, ભરતી નથી ને એટલા માટે. નગર અહીંયા જો આ પુલમાં બધા છે ને પ્રી વેડિંગ કહેવાય ને એ બધું શૂટ ને એવું કરે.
પાણી તો છે જ તે, જયેશ બતાવો. આય જય, પાણી બતાવો.
આઈન પાણી હોય ક્યાં છે?
જાય પાણી તો છે જ તે પાછું.
હા પાણી છે.
તમારે નવા એટલું પાણી છે જો.
કૂતરાને પીવાનું છે ને એને.
તો પાણી છે ને મતલબ.
બાકી આમ મજા આવે શું?
અહીંયા ભરતી નથી ને એટલે પાણી ખાલી થઈ ગયું છે, નકર બે બાજુ પાણી ભરેલું હોય.
પાણી હોય ને તો ઓર મજા આવે.
હા,
ઓલું કેવું પુલ હોય એવો જ પુલ છે પણ ઠેઠ સુધી.
આ જૂનો રાજાએ બનાવેલો પુલ છે, એટલો જૂનો પુલ છે.
હે
આ
છે સારું.
આપણે રાતે બનાવે
તો
બહુ મસ્ત.
મજા આવે છે ને અહીંયા?
મજા આવે એવું છે, પણ પાણી હોત તો વધુ મજા આવે.
એ નથી બનાવ્યો.
તો ઓર મજા આવે. હા,
એ નથી બનાવ્યો ને.
ત્યાં નથી બનાવ્યો કાંઈ?
મેં તો નથી બનાવ્યો, પણ મને એમ કે જયેશે કદાચ બનાવ્યો.
ના, મેં જોયું જ નતું ને, હું ક્યાંથી બનાવું? કાં હું?
પહેલી વાર અમે આવ્યા, પહેલી વાર જ અમે આવ્યા.
હા, હું પહેલી વાર આવ્યો હું અહીંયા.
એટલે એમ ન કેતા પાણી નથી, પાણી તો છે જ તે.
એમ કાંઈ વાંધો નહીં.
હા, પાણી જોવું જોઈ લો, જો તગારું ભર્યું છે આખું.
હાલો હાલો, તો એવું લાગે ને તો થોડી ઘણી રીલ્સ ઉતાર લેવી અને સિનેમેટિક સીન તમને બતાવી દઈએ કે કેવો કાંઈનો સિનેમેટિક સીન છે.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying.
Family જો 7-8 કટકા લઈ લીધા છે, રીલ્સ ઉતારીએ છીએ અને જે આ બધા તૈયારી કરે છે રીલ્સની.
પેલા જયેશ ને મારી ઓલી તલાવડી આ ઉતારવાનો હતો આ.
હવે શોર્ટ વિડીયો આવશે યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવશે અમારી, કઈ રીતે ઉતાર્યો શું છે બધું, બરોબર ને?
મસ્ત ઉતારે છે.
એક નંબર એમ.
અમે બહુ મસ્ત મસ્ત રીલ ઉતારી દીધી.
ઓમ હા, ઓમ ને એક નંબર ઉતારતા આવડે હકીકતમાં.
ઓલું કેવું પ્રી વેડિંગ, પ્રી વેડિંગ
ત્રિવેડી આઈને જેમ જ ઉતારતા આવડે, સેમ ટુ સેમ.
જેમ ઉતાર્યા છે.
હા
જો ગલુડા કેવા મસ્ત છે, બે છે પણ નાના નાના.
હા, ના રખડે. તો હાલો, તો આપણે થોડીક ઘણી રીલ્સ હજી ઉતારવાની બાકી છે, તો ફટાફટ ઉતારી લઈએ. જો ભાવનગર બંદર આપણે પૂગી ગયા છીએ, રીલ્સ બીસ ઉતારીને જો આ ભાવનગર મેરીન બોર્ડ એવું કંઈક લખેલું છે. તો હવે આ નવા બંદર છે અને જૂના બંદર ઓલી બાજુ આવ્યું.
હા, નવા બંદર છે, જૂના બંદર ઓલી બાજુ આવેલું છે. હાલો અંદર જઈએ આપણે.
અત્યારે અંદર જઈને તમને, હા, પરમિશન લઈ લીધી છે, આપણે અંદર જઈને તમને બતાવીએ કઈ રીતનું શું છે બધું.
અત્યારે પરમિશન લેવી પડે, પરમિશન લઈ લીધી છે આપણે. અંદર જઈને તમને દેખાડીએ.
હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. આપણે ફેમિલી ગેટની અંદર એન્ટ્રી થઈ ગયા છીએ. જો આવું બધું છે આમાં છે ને, આ જો ઓયલ ઓયલ છે રોડ ઉપર.
આ ખડી છે રોડ ઉપર કેટલું હોય.
હા, એટલે અમે છે ને સાલું ગાડીએ પગ બગડે નહીં એટલે સાલું ગાડીએ તમને બતાવીએ છીએ બધું. આ રીતનું છે બધું.
આ ખડી તો જોવું છે
હા, ના જો
કેટલી ખડી.
હા, કટરા ને એવું હાલો બધું. જો અહીંયા ધીમે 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 જઈએ છીએ. જો ફેમિલી
સવારે.
સોરી, હા, ધીમે ધીમે જઈએ અને તમને બતાવીએ છે બધું.
એવું થઈ ગયું હું બંદર.
આગળ સામે રોડ જેવું છે જો.
એ શરૂ થાવ.
આગળ રોડ જેવું છે કા? હજી તો શરૂઆત છે એવું લાગે છે, પછી તો આગળ જોયું જાય. આ બધું શું કહેવાય?
ખડી. આપણી ભાષા ખડી કે હું હોય મને નથી ખબર.
પથ્થર છે, પથ્થર જ છે, પાણકા છે થોડા વ્હાઈટ પાવડર જેવા.
મને તો ખડી.
હા, આવું બધું મશીન છે. અમે લીધો લાકડીયા પુલ અત્યારે આવ્યા છીએ. અમે નવા બંદર થી તો નીકળી ગયા, કેમ કે ત્યાં બહુ થોડુંક રમણ ભમણ હતું, કઈ દરિયો દેખાણો નહીં, પછી નીકળી ગયા. ઘણા આટા માર્યા પછી જો આ લાકડીયા પુલ.
અહીંયા પાછી જો સ્ટીમર છે જઈ. દેખાય સ્ટીમર?
હા, જાય ટિમ્બર બોટ.
અહીંયા સી
આ ભરતી આવે ને એટલે અહીંથી નીકળી જાય જો આ રસ્તેથી.
અહીંયા જઈ હેલો આગળ. ત્યાં હાવ વરે દેખાય.
વરસી દેખાય.
હા.
તો તમને આપણે ઓલો લાકડાનો પુલ પેલા અહીંયા હતો ને એ તમને બતાવીએ. કાંઈ એમ લાકડાનો પુલ ને
હા, લાકડા તૂટી ગયો તારા આયા તો એ.
હા તૂટી ગયો હતો એ. આગળ થોડો ઘણો છે તમને બતાવીએ. જો તો આવડા પુલ દેખાય ને આવડા એટલો એ લાકડાનો પુલ છે, અત્યારે તૂટી ગયો બધો જો. અને અત્યારે એની જગ્યાએ આવો બનાવી નાખ્યો ચકાચક મસ્ત પુલ છે, ઝૂલતો પુલ છે. હા, મજા.
દ્વારકા છે ને, દ્વારકા એવો જ છે આપણે.
હા, દ્વારકા છે ને એવો જ છે, થોડોક ફેર છે, બહુ ઝાઝો નહીં એમ.
આ તો આમ નાનો પુલ એમ.
નાનો પુલ. તમે જો આપણે આગળ દેખાય ને આ બધું જૂના બંદર છે. આપણે પેલા નવા બંદરે ગયા હતા, અત્યારે જૂના બંદરે વહી આવ્યા છીએ. જો આમ જોવા ખરા ભરતી ચાલુ થઈ ગઈ છે અત્યારે, ભરતી આવવાની. જો કેટલું પાણી ઘાયે ઘા આવે, જો એક નંબર લાગે ને પણ. હા, પાણી આવવા મળ્યો, ભરતી થઈ ગઈ સારું. હમણાં આગળ આખો પુલ ભરાઈ જાય.
ઉપર આવ્યા સુધી આવી.
ફેમિલી જો આપણો આવો બ્લોગ હતો. હવે મજા આવી ગઈ તને?
રજાઈ બહુ.
તો હજી આપણે બ્લોગ અહીંયા પૂરો નથી કરવાનો, પણ આપણે અત્યારે જવાનું છે સાયન્સ સિટી. ક્યાં જવાનું છે?
સાયન્સ સિટી નારી જવાનું.
નારી. જો નારી જવાનું છે સાયન્સ સિટી.
મ્યુઝિયમ છે લગભગ, મ્યુઝિયમ.
ત્યાં લગભગ કંઈક મ્યુઝિયમ ને કંઈક સારું સારું જોવાનું છે. તો હવે એ વિડીયો છે ને આમાં નહીં આવે, એ આવશે આપણે પાર્ટ 2 કરીને આવશે, પાર્ટ 2. તો આ હા, કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ જાય એટલા માટે અહીંયા બહુ સારું સારું જોવાનું છે ને એટલે પાર્ટ 2 આવશે.
હા, કારણ કે બહુ લાંબો થઈ જાય.
તો હલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો આવતા બ્લોગમાં. આમાં તો બ્લોગ આવડો અહીંયા જ પૂરો કરીએ છીએ, પાર્ટ 2 આવશે એમાં તમને જોવા મળશે. તો ચલો બાય બાય. ફેમિલી નારી તો ગયા હતા, પણ ત્યાં એને એવું કીધું કે દર સોમવારે રજા હોય એટલા માટે પાછા વૈયા છે, કેમ કે ત્યાં બધું બંધ જ હતું સોમવારે. તો જો કામ બંધ રજા હતી ને ત્યાં
ભાઈ નતું ધક્કો છો ખોટે ખોટો.
ખોટા ધક્કો છો.
જાઓ બે ત્રણ દી બસ.
હા તો આપણે 2-3 દિવસ પછી પાછા જઈશું, એનો સ્પેશિયલ વ્લોગ આવશે સાયન્સ સિટીનો, એ ગેરંટી. તો આપણે વૈયા છીએ અત્યારે ઘરે. તો ફેમિલી વ્લોગ આવ્યો સુધી નથી, તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.